નવરાત્રી દરમિયાન નવમા નોરતે વૃંદાવન ટાઉનશીપ ખાતે ગાયત્રી યજ્ઞ તથા કન્યા પૂજનનું આયોજન કરવામાં આવ્યું. વૃંદાવન ટાઉનશીપમાં ડુપ્લેક્સ અને ટેનામેન્ટ વિભાગ દ્વારા નવમા નવરાત્રિના પવિત્ર દિવસે બપોરે 3થી 6 વાગ્યે ભવ્ય ગાયત્રી યજ્ઞ તથા કન્યા પૂજન મુખ્ય આયોજક સુનિલભાઈ શાહ તથા જયેશભાઈ ચૌહાણ તથા યોગા ગ્રુપ મહિલા મંડળના સહયોગથી યોજાયો. આ યજ્ઞ સાથે સાથે 12 વર્ષની થી નીચેની કુંવારિકાઓએ કન્યા પૂજનનું પણ આયોજન કર્યું. કન્યા પૂજનમાં કુલ 21 કુંવારિકાઓનું વિધિવત પૂજન કરીને તેમને યથાયોગ્ય ભેટ, શૈક્ષણિક કીટ, ઇમિટેશન ઘરેણાં અર્પણ કરવામાં આવ્યા. હિન્દુ સંસ્કૃતિમાં કન્યાને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને દીકરીને શ્રેષ્ઠ માન આપવું એ આપણી પરંપરાનો અભિન્ન ભાગ છે. આ પવિત્ર પ્રસંગે પ્રીતિબેન શાહ તથા ભાવનાબેન ચૌહાણ, કેયુરભાઈ ત્રિવેદી અને રાજુભાઈ સોની યજમાન તરીકે રહીને પ્રસંગને યશસ્વી બનાવ્યો.
હું જયેશ ચૌહાણ, ગરબા કમિટીનો સભ્ય. આજરોજ નવમા નોરતાએ 15થી 21 કુંવારિકાઓનું સન્માન કરવામાં આવ્યું અને કન્યાઓને લક્ષ્મીનું રૂપ કહેવામાં આવે છે. તો ગાયત્રી યજ્ઞ મહિલા મંડળ યોગનું ચાલે છે અમારે ત્યાં વૃંદાવન ટાઉનશીપમાં. તો તે વખતે એ લોકોએ નક્કી કર્યું અમારી ગરબા કમિટી સાથે અને સુનિલભાઈ, પછી રાજુભાઈ સોની, કેયુરભાઈ ત્રિવેદી, પ્રીતિબેન શાહ અને ભાવના ચૌહાણ કે આપણે આટલી કન્યાઓનું પૂજન કરીએ. એ લોકોને પૂજન કર્યા બાદ અમે એક શૈક્ષણિક કીટ આપી છે કે જે એમને ભવિષ્યમાં ઉપયોગી થાય. ડુપ્લેક્સ અને ટેનામેન્ટના પ્રમુખ અને બધા લોકોના સહયોગથી 9 દિવસનો ગરબા મહોત્સવ અમારો સંપન્ન થયો. ખૂબ એકતા કરી અને સરસ રીતે નવા નવા કાર્યક્રમ કર્યા. 1111 દીવડાઓ, ગાયત્રી યજ્ઞ અને કન્યા પૂજન કરી અને અમે આજનો નવરાત્રિનો કાર્યક્રમ સમાપન કર્યો છે. ધન્યવાદ.